અંજાર તાલુકાના મેઘપર ગામની શ્રી ખોડિયારનગર પ્રાથમિક શાળામાં પથરાળ જમીન હોવા છતાં પણ વૃક્ષારોપણ કરી તેનું જતન કરી ખૂબ સારો સંદેશ આપવામાં આવ્યો છે. તો જાણીએ આ કઈ રીતે શક્ય બન્યું.
હું નિર્મલસિંહ જાડેજા, મુખ્ય શિક્ષક, ખોડિયારનગર પ્રાથમિક શાળા, તાલુકો અંજાર, કચ્છ. અત્યારે આટલી કાળઝાળ ગરમી પડી રહી છે ચારે બાજુ, ત્યારે વૃક્ષોનું મહત્ત્વ છે એ ખૂબ જ છે, એની બધાને ખબર પડી છે. તો આપણે બધાએ સાથે મળી અને વૃક્ષો વાવવા જોઈએ. આ અમારી શાળાની અંદર અમે આજથી 3 વર્ષ પહેલાં વૃક્ષારોપણ કરેલ હતું. લગભગ 60 જેટલા વૃક્ષો અમે વાવ્યા હતા. અમારી જે શાળા છે એ શાળા ડુંગરની ઉપર આવેલી છે અને એકદમ પથરાળ જમીન છે, તો અહીંયા ઝાડ ઉગી શકે એવી કોઈ શક્યતા નહોતી. છતાં અમે સ્ટાફના બધા મિત્રો સાથે મળી અને નક્કી કર્યું, જેસીબી બોલાવ્યું, જેસીબીથી ખાડા કરી 5-5 ફૂટના ખાડા કરાવી, એની અંદર બહારની ખેતરની માટી લાવી અને 5-5 ફૂટ માટી ભરી અને પછી આ રોપા અમે વાવ્યા અને એ રોપાનું અમે જતન કર્યું અને પાણી પાવા માટે અમે ડ્રીપની વ્યવસ્થા કરી. અહીંયા પાણીની પણ ખૂબ જ કિલ્લત હતી, પીવાનું પાણી મળવું પણ મુશ્કેલ છે. ત્યારે અમે એસએમસી ગામના લોકો, દાતાઓ બધાના સહયોગથી અમે શાળાની અંદર બોર કરાવરાવ્યો અને આ બોર વડે અમે આ બધા જે ઝાડવા અમે વાવ્યા છે એને અમે પાણી પાવ્યું. હવે લગભગ અમે 60થી 65 એક રોપા અમે ત્યારે રોપ્યા હતા અને અત્યારે એમાંથી 55 જેટલા રોપાઓ છે એનો ઉછેર થઈ ગયો છે. એટલે કે અમે મોટા ભાગના રોપાઓ છે એને ઉછેર્યા છે, ફેલ થવા દીધા નથી. અમે અહીંયા અમુક ફૂલ અને શાકભાજી વાવવાની પણ અમે કોશિશ કરી હતી, એમાં અમે નિષ્ફળ ગયા. ભવિષ્યમાં અમે એમાં પણ અમે કોશિશ કરશું કે ફરીથી અમને એમાં સફળતા મળે. હવે આ અમે જે ઝાડવા વાવ્યા છે અને એનું જતન કર્યું છે અને આજે તમે અમારા વિડીયોમાં પણ જોઈ શકશો કે એ ઝાડવા બધા કેટલા બધા મોટા થઈ ગયા છે અને એનો છાંયો છે. અમારા શાળાની અંદર જે શેડ છે, શેડની અંદર અમે ચકલીના માળાઓ પણ રાખેલા છે. ચકલીઓને પીવા માટે પાણીની વ્યવસ્થા કરેલ છે, એના માટે અનાજ પણ રાખેલ છે, જેથી કરીને બાળકોમાં પણ સારા અને ઉત્તમ ગુણોનો વિકાસ થાય અને સારી ભાવનાનો વિકાસ થાય એ હેતુ છે આનો. અને મારે બધાને એક સંદેશ આપવાનો છે કે જ્યારે આટલી બધી કાળઝાળ ગરમી અત્યારે સહન કરી રહ્યા છીએ આપણે, તો એનું સોલ્યુશન એર કન્ડિશનર નથી, પણ એનું સોલ્યુશન એ છે કે આપણે બધા સાથે મળી અને વૃક્ષો વાવવા જોઈએ. જો એક એક વ્યક્તિ 5-5 વૃક્ષોનું જો ઉછેર કરશે તો પણ ઘણી બધી ગરમી છે એ કંટ્રોલમાં આપણે લાવી શકશું. અને જો આપણે બધા સાથે મળી અને જો આ કાર્ય ઉપાડશું, ખાલી વાવવાના નથી પણ એ વૃક્ષોનું જતન પણ કરવાનું છે. અને જો આ રીતે આપણે 5-5 વૃક્ષોનું કમસે કમ જો જતન કરશું તો આવતા ઉનાળે કદાચ આપણે 2 કે 3 ડિગ્રીનો ગાળો જે તાપમાનનો જે પારો છે એ પારો આપણે નીચે લાવી શકશું. તો આવો સાથે મળી અને આપણે બધા વૃક્ષો વાવીએ. અને બીજી ખાસ એક વાત કરવાની કે અમે જે શાળાની અંદર વૃક્ષો વાવ્યા છે, ઉછેર્યા છે, એમાં અમારા શાળાના રમેશભાઈ ખાંડેકા, અમારા અત્યારે જે શાળામાંથી જિલ્લા ફેરથી ગયેલા છે એવા યોગેશભાઈ પટેલ, અમારી એસએમસી ગામ લોકો અને અમારા શાળાના બાળકો બધાની સંયુક્ત રીતે અમે ખૂબ જ મહેનત કરી છે, ત્યારે અમને આ રિઝલ્ટ મળ્યું છે. Thank you.
તો શાળાના વિદ્યાર્થીએ પણ પોતાની ખુશી વ્યક્ત કરી હતી.
મારું નામ મકવાણા હરીશ આંબાભાઈ છે. હું શ્રી ખોડિયારનગર પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરું છું અને આ વેકેશન દરમિયાન કાળઝાળ ગરમીમાં અમારી શાળાના આચાર્ય શ્રી નિર્મલ સાહેબ રોજ સવારે આવીને વૃક્ષોને પાણી પીવડાવે છે અને આવી કાળઝાળ ગરમીમાં અમારા વૃક્ષો લીલાછમ ઊભા છે.
રમેશભાઈ ખાંડેકા, મદદનીશ શિક્ષક. આભાર તો એ અમારે માનવો પડે કે આ સમગ્ર વેકેશન, ઉનાળુ વેકેશનમાં આ કાળઝાળ ઉકળાટમાં, અસહ્ય તાપમાં પણ અમારા શાળાના આચાર્ય શ્રી નિર્મલસિંહ જાડેજાએ સ્કૂલમાં નિયમિત આવી અને વૃક્ષોને પાણી પીવડાવી અને માવજત કરી. લગભગ કોઈ પણ દિવસ ખંડિત કર્યા વગર આજે નિયમિત પાણી પીવડાવવાના પરિણામે આજ તમે અમારા શાળાના વૃક્ષો લીલાછમ જોઈ શકશો. આપણે ધારીએ તો કાંઈ પણ અશક્ય નથી.
અમારી ટીમે શ્રી નિર્મલસિંહ જાડેજા અને રમેશભાઈ ખાંડેકા આ બધે બહુ મહેનત કરી અને ગામના સાથ સહકારથી નાના ભૂલકાઓ નિશાળમાં ભણેલા એમણે પણ બહુ સાથ સહકાર આપ્યો અને બહુ મહેનત કરી અને આશરે 55થી 60 ઝાડ પણ ઉછેર કરેલ છે. જય હિન્દ, જય ભવાની.